હવે કોને કોને લેન્ડ ગ્રેબિંગ લાગુ પડે, કોને લાગુ ન પડે? માનો કે તમે કોઈને પટ્ટે જમીન આપી છે, એવું જરૂર નથી કે જમીનમાં ઘૂસી ગયો તો જ લેન્ડ ગ્રેબિંગ લાગુ પડે. તમારી મિલકતમાં કરાર ભંગ કરીને ઘૂસી ગયેલો ઘૂસણખોર જ ગણાય. દાખલા તરીકે તમે કોકને જમીન જે છે એ વંડો પડ્યો છે, વાપરવા દીધો, કાંઈ માલ નાખતું તારો, તમારી પાસે કરાર છે કે ભાઈ અગિયાર મહિનાની અંદર તારે આ ડેલો ખાલી કરી દેવાનો છે, અથવા તો મકાન ભાડે દીધું છે કે લોંગ લીઝ દીધી છે પાંચ વર્ષની, ત્રણ વર્ષની, અગિયાર મહિનાથી વધારે દો એટલે લોંગ લીઝ છે, અને એ માણસ લીઝ પૂરી થયા પછી ખાલી કરતો નથી તો પણ એ લેન્ડ ગ્રેબર છે. બરાબર સમજજો, લેન્ડ ગ્રેબિંગમાં જરૂર નથી કે ધાક ધમકી બળ પ્રયોગ કરી અને ઘૂસી ગયેલો જ લેન્ડ ગ્રેબર છે. કરાર પૂરો થયા પછી ઇલીગલી કબજો પોઝેશન ધરાવનાર જે છે એ પણ લેન્ડ ગ્રેબર છે. આમાં મદદગારી કરનાર એટલે એ વખતે જેને દલાલી કરી હોય, સાક્ષી સહયોગ કરી, એ બધા એ લેન્ડ ગ્રેબર છે. હા, કારણ કે બધાની ફરજ બને છે, કારણ કે નકર એ બધાનો હાથ છે એવું માનવામાં આવે છે. ભલે એને સામાન્ય સજાઓ થાય, એ મોટો લેન્ડ ગ્રેબર નથી, પણ દસ હજારના જામીનગીરી અને સલામ મારવી એ બધામાં તો એ હમણાં વાત કરીએ એમાં એ બધા આવી જાય છે. એવી જ રીતે સમિતિ અહેવાલ આપ્યા પછી એકવીસ દિવસની અંદર જો ફેર વિચારણા કરવામાં ન આવી હોય તો પણ એ ફેર વિચારણા કરવામાં આવી હોય તો પણ એ લેન્ડ ગ્રેબિંગની દૃષ્ટિએ આગળ કાર્યવાહી કરવા પાત્ર છે, નકર ડ્રોપ થઈ જાય છે. એટલે જેની અરજીઓ એમ કે છ છ મહિનાથી આગળ નથી હાલતી તો એ નથી હાલતી, ત્યાં પૂરી થઈ ગઈ અરજીઓ. એવી જ રીતે જ્યારે એફઆઈઆર કરવા માટેનો હુકમ કરવામાં આવે, ઉપરથી નિર્ણય કરવામાં આવે, તો સાત દિવસની અંદર કમ્પલસરી એફઆઈઆર થઈને એફઆઈઆરની નકલ સમિતિને પહોંચવી જોઈએ. એ પણ જોગવાઈ સ્પષ્ટ જ છે કે જે તે એરિયામાં મોકલવામાં આવી એકવાર તો એફઆઈઆર તાત્કાલિક સાત દિવસની અંદર થઈ જવી જોઈએ. અને પછી તો આપણને હવને ખબર છે કે સાત દિવસમાં એફઆઈઆર થાય પછી સાત કલાકમાં ધરપકડ તો આરામથી કરી લે, કેમ કે એમાં પછી રસ એ નહીં હોવો જોઈએ, એને હોય જ. પછી સંબંધિત અધિકારી જે છે એફઆઈઆરની તે દાખલ થઈ ગઈ એટલે હવે સામેવાળાના લાભાર્થે, એની ધરપકડ થઈ છે ને એના લાભાર્થે, એનું કામ તો પૂરું થઈ ગયું, એ નિર્દોષ હોય ને કદાચ હુકમ થઈ ગયો હોય તો તો ત્રીસ દિવસની અંદર આખો રિપોર્ટ, એની કાર્યવાહી એ બધી કોર્ટને આપી દેવી ફરજિયાત છે. પછી હવે ડિસાઇડ બધું કોર્ટ કરશે, સમિતિની કામગીરી પૂરી થઈ ગઈ, હવે પછી કોર્ટમાં જશે, એને છોડી મૂકવો, ન છોડી મૂકવો, શંકાનો લાભ આપવો, ન આપવો, એ બધું કામ કોનું છે? સ્પેશિયલ કોર્ટનું છે. આની સામાન્ય કોર્ટ નથી, આના માટેથી અલગ દીધી કોર્ટ છે અને એ સ્પેશિયલ કોર્ટને મૂકવામાં આવીને હવે પછી આખો કોર્ટ કોર્ટનો થાય છે અને કોર્ટની કાર્યવાહી આપણે કંઈ જાણવાનો મતલબ નથી. હવે વયો ગયો ગોલ કોર્ટમાં, કોર્ટ જે કાંઈ કાર્યવાહી થતી હશે કરતે. પણ એમાં એક વસ્તુ કહી દઉં કે જો ત્રીસ દિવસથી એક દિવસથી ઓછી એટલી સજા હોય, ત્રીસ દિવસ કે એક દિવસથી ઓછી, તો એટલી ભોગવવી જ પડે, એના માટે હાઈકોર્ટ જામીન આપતી નથી. પણ જો પાંત્રીસ દિવસની સજા મળી તો હાઈકોર્ટમાં જઈ શકાય. આટલી તો ફરજિયાત ભોગવવાની છે. હવે જો હાઈકોર્ટે છ મહિનાથી ઓછી સજા આપી તો અપીલ થતી નથી. છ મહિનાથી ઉપરની સજા આપી તો હજી અપીલ થાય, નકર આટલી તો ભોગવવી જ પડે. આ તો સ્પેશિયલ જોગવાઈ છે જ.